ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ વિદ્યાર્થી મિત્રો. આપણે ધોરણ 9માં આગલા લેક્ચરમાં બોળો પાઠનો અભ્યાસ કરતા હતા અને બોળા પાઠની અંદર જે ભાવનગરના રાજા એ સોંડાને ત્યાં એ શિકાર કરવા જ નીકળેલા, એ લગર વગર વસ્ત્રોની અંદર ત્યાં આવે છે અને સોંડો તેને ઓળખતો નથી. ભૂખથી બેહાલ હોય, ખૂબ ગરમી પડતી હોય, એટલે ઘોડોને બંને પરસેવે રેપઝેપ હોય અને ઘડીક આરામ કરે અને પછી કે કંઈ ખાવાનું હોય તો આપો. તો સોંડો કહે કે તમારા બાપ કોંદરે અમારા માટે કંઈ તમે રાખ્યું છે? તો પછી એનો જવાબ બળતા બળતા બોલે અને કહે છે, બોળો ખાવો છે બોળો? તો એ પ્રશ્ન પૂછે કે બોળો એટલે શું? તો વળી પાછો જવાબ આપે, બાપ ગોત્રે કદી બોળો જોયો છે તમે? આમ બંને વચ્ચે સંવાદ ચાલે. બાપ ગોતર બોળો દીઠું નથી ને, એટલે તમે તમારા બાપા તમારા કુળમાં કોઈએ બોળો જોયો જ નથી? દીઠો બોળો યો શબ્દ હે ને એ નિપાત હે. એમ બોલી સોડાએ વડલાની ડાળે એક નવી દોણી ટીંગાડી હતી. દોણી એટલે નાની માટલી અમથી. એ વડલાના સાયલો હતો ને ત્યાં ઠંડી થવા માટે મો બાંધેલી હતી, તે ઉતારી. સાસની અંદર ઘઉંનું થૂલું નાખીને ખેડૂત લોકો રાંધે. સાસ હોય એમાં ઘઉંને અધમુવા કરી નાખે, ખાંડી એની અંદર નાખી દે અને એને ગરમ કરે અથવા એમને એમ હોય અને મીઠું નાખી દે અને પછી એમાં થોડું મીઠું નાખીને ખાય, એનું નામ બોળો. પ્રશ્ન આવો નીકળી શકે, બોળો એટલે શું? સોડો પોતાને માટે સવારે બોળો લઈને આવેલો. બીજું તો તારા ઘરમાં કંઈ ખાવા માટે એમના માટે હોય નહીં, એટલે આ બોળો એની પરિસ્થિતિ સૂચવે. લાવીને એને ઊંચે વડલાની ડાળે ટીંગાડેલો. એક તો દોણી નવી હતી અને ઉપર એ વડલાની ખટાને સાંયડે લીલી હવામાં સીડી એટલે ઠંડી ઠંડી હવામાં ઘણીવાર સુધી રહી. એક તો દોણી નવી હતી એટલે સ્વાભાવિક છે કે ઠરે. સવારનો સમય, આખા દિવસથી એ વડલાના ઘટાની નીચે ટીંગાડેલી હોય એટલે બોળો કેવો બને? એકદમ શીતળ, ઠંડો ઠંડો બને. એટલે બોળો શીતળ બની ગયેલો, ઠંડો ખૂબ બની ગયેલો. અને પાંદડાનો એક દળિયો બનાવીને ખાવા માટે વાટકા જેવું બનાવી અને સોડાએ એમાં બોળો ભરી અને પરોણાને આપ્યો. પરોણો એટલે મહેમાન જે આવ્યો હતો એને વાટકાનું જે પડ્યું હતું એક પાંદડાનું લઈ અને એમાં એને બોળો ભરી આપ્યો. ક્ષુધાતુર, જો શબ્દ મસ્ત આવ્યો. ક્ષુધા એટલે ભૂખથી આતુર, એટલે ખૂબ ભૂખો થયેલો અને તાપમાં તપેલો એ શિકારી ક્ષત્રિયને, ક્ષત્રિય એટલે ભૂખથી આતુર અને તાપમાંથી તપીને આવેલો એ શિકારી ક્ષત્રિયને ખાટી અને શીતળ વસ્તુ એવી તો મીઠી લાગી કે પલવારમાં એક દળિયો ખલાસ કરીને એણે કહ્યું, વધારે છે? એ જે એને બોળો ખાવા માટે આપ્યો ને એને એ ઘડીક વારમાં એવું કહીએ ને આપણે કે માણસને કોઈ પણ વસ્તુ ખાવા માટે આપો, એનો સ્વાદ એને ક્યારે મીઠો લાગે ખબર? એની ભૂખ ઉપર. જેને ભૂખ ના હોય ને તો તમે 32 ભાતનું ભોજન આપો ને તોય ફીક્કું લાગે. પણ ખેતરની અંદર રખડતા હોય તમે, એવી ભૂખ તડીને લાગી હોય અને મીઠું સાદા મરચાં અને ડુંગળી અને રોટલો હોય ને તોય તમે ધરીને ખાઈ શકો. એટલે મતલબ મારો કહેવાનો ભાવાર્થ કે તમે તમારી સામે ખોરાક રહેલો એ કેવો મીઠો એ તમારી ભૂખ ઉપર નક્કી થાય. એટલે જે સુંડાએ એને બોળો આપ્યો તો એ પલવારની અંદર ખાઈ ગયો અને પાછો શું કે વધારે મળશે હજુ? સોડે મીઠું મીઠું હસીને કહ્યું, કેમ મારે ખાવાય નથી રહેવા દેવું ને? એટલે મારા માટે તમારે નથી રાખવો ને? ખાઈ જાવ હોય તો ખાઈ જાઓ. એમ કહીને એણે બીજો દળિયો ભરી આપ્યો. એને જે લેવા માટેનો સામાન હોય એ કંઈક હશે વાટકી જેવું, અને એ અને ઓલું મતલબ જે વાટકા જેવું પડિયાનું બની આપ્યું હશે એ ફરી પાછું એને ભરી આપ્યું. મહેમાનને એવી તો લજ્જત આવી કે હર્ષભેર સોડાને આખી દોણી ખાલી કરી. અને એને તો એવી મજા આવી ખાવાની કે જે દોણી હતી ને એ આખી આખી ખાલી જ કરી નાખી. બધો બોળો મહેમાનને ખવડાવી દીધો. અને આખે આખો બોળો હતો ને એ સુંડાએ એ આખે આખા મહેમાનને ખવાડી દીધો. જુઓ તમે, સ્વભાવે ઉદાર હે પણ પરિસ્થિતિએ ગરીબ હે. આ ગામડાના માણસોની તાસીર છે.
પર્ણાનું પેટ ઠર્યું, ખૂબ રાહત થઈ. તેમ દુઃખ દાજથી ભરેલા એ ખેડૂતની આટલી ઉદારતા જોઈને એનું અંતર પણ ઠર્યું. અને એને આટલી બધી કે એને પોતાના માટે ખાવા પણ ન રાખ્યું, આટલી ઉદારતા તો એને ક્યાંય ન જોઈ. એટલે એને અંદરની અંદર, હૃદયની અંદર પણ એના વિશે સારી ભાવના જાગૃત થઈ. તડકો નમ્યો, સાંજ પડી, શિકારી સવાર થયો. હવે થોડોક તડકો થયો, ઓછો થયો, એટલે સાંજ પડવા આવીને 5 વાગ્યાને, એટલે સ્વાભાવિક ગરમી ઓછી થાય, એટલે જે શિકારી હતો ને એ હવે જવા માટે તૈયાર થાય. છતાં જોતા એણે પૂછ્યું, જ્યારે નીકળવાનું હતું ત્યારે જતાં જતાં એને પૂછ્યું, ભાઈ, તારું નામ શું? સોંડો. મુસાફરે નામ લખી લીધું. સોંડો બોલ્યો, કેમ, બોળો ચાખીને દાનત તો નથી બગડી ને? એટલે વળી પાસે શું કે દાનત બગડી એટલે એના વિશે કંઈ ખરાબ કરવું, એવું તો તમે નહીં વિચારતા ને મારા વિશે તમે મેં જે ગાળું બોલી છે રાજ દરબારમાં જશો અને રાજાને સંભળાવશો તો એ મને સજા કરશે, એવું તો તમારી દાનત નથી બગડી ને? નામ સિદ્ધ લખું છું બાપા. શા માટે નામ લખો છો? હસતા હસતા અસવાર બોલ્યો, ભાઈ ભાઈ, ભાવનગર કોઈક દિવસ આવશો ને? વળી પાછો કહે છે કે તમે કોઈક દિવસ ભાવનગર શું આવશો ને? હા, ભાવનગર આવીએ એટલે તારા જેવા સિપાહી ઠોસે ચડાવીને વેઠે ઉપાડી જાય. અમે ભાવનગર તો આવીએ પણ સિપાહીઓ હેરાન કરે, ઠોસે ચડાવીને વેઠે જ ઉપાડી જાય, મજૂરી કરાવે, હેરાન કરે છે અમે આવીએ તો. તે તો વળી બોળો ગાધો ને નામે લખ્યું એટલે ઓળખીતાને બે ઠોસા વધુ લગાવ્યો. અહીંયા આવીએ અમે તો અમે ઓળખીતા હોય એટલે તું મને ઓળખે એટલે બે ઠોસા તો ઉપરથી વધારે મને હેરાન કરે, ખરું ને? ભગવાન અમને કોઈ દી ભાવનગર ન બતાવે. કેટલો માણસ ત્રાસી ગયો છે કે એ તો ભગવાનને આજીજી કરે, પ્રાર્થના કરે કે મારે કોઈ દી ભાવનગર નથી જવું. આમ કહી અને એ અસવાર હતો એ નીકળી જાય, નામ લખી લે, નામ પણ પૂછી લે. બીજા દિવસનું મોસુજણું થયું, સવાર થયો ત્યારે સાસ રોટલો સિરાવીને માથે કોસ મેલી તરત વરત વરતડી પૈ અને ઢાઢા સોંડો સોંડો વાડીએ જવા નીકળે છે. સવારનો સમય થાય એટલે જે એને ખેતી કરવા માટેના સંસાધનો જોઈએ એ બધા તૈયાર કરી અને સોંડો વાડીએ જવા માટે નીકળે છે. એમાં આ બધી એની જરૂરિયાતની વસ્તુઓ છે. બરાબર એ જ ટાણે, એ જ સમયે હથિયારબંધ ઘોડેસવારો આવીને ઊભા રહ્યા અને પૂછ્યું, સોંડો માળી કોનું નામ? અને એવા જ સમયે જ્યારે એ તૈયારી કરતો હોય એ જવા માટેની ખેતરે વાડીએ, અને એવા સમયે ઘોડેસવાર આવીને ઊભો રહે અને પૂછે, સોંડો માળી કોનું નામ? મારું નામ કહીને ધડકતા હૈયે સોંડો ધંભ્યો. ઓચિંતો રાત, એ સમયની અંદર તો રાજ દરબારની ધાક વાગતી હતી, એનું નામ પડે ને એટલે એમ થતું કે હે હવે મર્યા. એટલે એ ડરી ગયેલા કહ્યું કે હું તમને ભાવનગર તેડાવ્યા છે. કોણે બાપા? ઠાકોર વજયસિંહજીએ પંડે. અને એને કીધું કે તમને તો રાજ દરબારની અંદર તેડું આવ્યું છે, તમારે આવવું જ પડશે. કોણે? તો કે રાજા વજયસિંહ છે ને તેમને જ તમને તેડે. હા હા લે તારે હવે તો સોંડો મરી ગયો. હવે તને એમ થયું કે નક્કી ઓલા સિપાહી હતો ને એને બધી વસ્તુ કહી દીધી હશે, નક્કી મને સજા કરશે. અને સજા એ સમયની ગાળામાં ગામડાની અંદર પોલીસ આવતી ને તો બધા ડરી જતા હતા, એ સમયગાળો એવો હતો. આ સાંભળી સોંડાના અંતરમાં ફળ પડી, આમ ઓચિંતી ચિંતા થવા લાગી. એને ગઈકાલની વાત સાંભળી. એને જે ગઈકાલે જે સિપાહી આવ્યો હતો અને ખરાબ ખરાબ ગાળો જે વજયસિંહને સંભળાવી હતી, એને એમ તો નક્કી એને કહી દીધું હશે, કાલ મેં ગાળો દીધેલી ને એ ઓલા અસવારે જઈને ઠાકોરને સંભળાવી હશે, એવું મનોમન વિચારતો હતો. અને હવે નક્કી મને કેદમાં નાખશે. હવે આવી વાતો એના વિશે મેં શેઠ વિશે કીધી હતી એટલે નક્કી મને સજા કરશે. બોલા સાંભળીને સોંડાની ઘરવાળી અને એના છોકરા પણ બહાર નીકળી ઓસરીને ઊભેલા. એમને કોઈ સમજ ન પડી. અને હવે સિપાહીઓ લેવા માટે આવ્યા હતા એટલે એ પણ હવે એને જોવે, એને સાંભળ્યું એટલે હવે એના છોકરાને બાયડીને બધા હતા એ ઘરની બહાર આવીને ઊભા હે. પણ રાજ દરબારના માણસો હે, એને એ સમયમાં એની સામે જીભા જોડી પણ ન કરી શકાય, ગામના કોઈ સરપંચ પણ ન કહી શકે. સોડાએ ઘરવાળીને કહ્યું, હવે આપણા તો રામ રામ સમજવા, હવે આપણે તો જેલમાં નાખશે અને મૃત્યુ પામશે ને ત્યાં સુધી આપણે એમાં પડા રહેશું, એટલે હવે મારી ચિંતા તમારે નહીં કરવી, હતો કે નતો એમ કહી દીધું. બળદ અને કોસ મેલી મેલી દઈ સોડો અસવારની સાથે ભાવનગરને પંથે પડ્યો અને હવે એ બળદને કોસ વાડીએ જવાનું હતું પડતું મૂકી દીધું અને એ જે અસવારો લેવા માટે આવ્યા હતા ને એની સાથે ભાવનગરના પંથે એટલે એ રસ્તે હવે જવા ચાલી નીકળ્યો. માર્ગે જતાં જતાં મનથી નક્કી કર્યું કે ભલે હાથમાં કડિયું ચડે. અને રસ્તામાં જતો હતો ત્યારે નક્કી કર્યું કે ભલે હાથમાં મને કડિયું પડે એટલે સજા થાય, પણ ભેળા ભેળ ઠાકોરને મોઢા મોઢે જ મારે એના ઈ વેણ સંભળાવી દેવા છે. ભલે ઠાકોરની સામે મારે જે હે ને પરિસ્થિતિ એ સત્ય હે ને સંભળાવી જ દેવું હે, ભલે મને ભયંકરમાં ભયંકર સજા થાય. હવે લૂંટાણા પછી ભો શેનો રાખવો? ભો એટલે તળપદો શબ્દ બીક, ડર. તો પછી હવે લૂંટાણા ભેગા હવે નક્કી સજા થવાની છે તો સજા થવા ભેગી થવાની છે, હવે તો પછી શા માટે મારે ડર રાખવો જોઈએ? સોડો પહોંચ્યો. રાજમહેલની મેડી ઉપર ચડવા લાગ્યો. ચડીને ઓરડામાં નજર, જ્યાં નજર કરે ને ત્યાં એ સ્તબ્ધ બની ગયો, આશ્ચર્યચકિત બની ગયો. સ્તબ્ધ થઈ જવું એટલે આશ્ચર્યચકિત થઈ જવું. હવે એ સોંડો રાજમહેલ ભાવનગર પહોંચે. રાજમહેલની ડેલીની અંદર જઈને પગથિયા ચડે છે, ઉપરના માળે જાય ને ત્યારે એ સામે સિંહાસનમાં બેઠેલા વ્યક્તિને જોઈને એને આશ્ચર્યચકિત થઈ જાય. એણે કાલના ઘોડેસવારને ખુદને જ ગાડી ઉપર બેઠેલો જોયો. હવે એ જુએ તો એ જ રાજા જે કાલે એનો બોળો ખાધો હતો, જેને તેને ગાળું સંભળાવી હતી, એ જ વ્યક્તિ આજે ગાદી ઉપર બેઠો છે. ખુદ એ પોતે રાજા હતો. આ તો ઠાકોર પોતે. સોડો ભયભીત બની ગયો અને તો હવે તો ડરી ગયો, કારણ કે જેને રૂબરૂ ગાળું બોલી હોય એ તો એને ખબર જ હોય. ઠાકોર વજયસિંહજીએ એને પોતાની પાસે બેસાડ્યો અને પંપાળીને પૂછ્યું, પણ સોડા, તું બીવે છે શા માટે? બાપ, કાલ તમને બહુ ગાળું દેવાઈ ગઈ. અને એ સ્વીકારે છે કે મેં તમને ગાળું ખૂબ દીધી છે. એમાં શું ખોટું થયું ભાઈ? તમે તો અમારા સોરું કહેવાઓ. તમારે દુઃખ હોય તો દુઃખ રોવાનો હક છે. બચ્ચાની ગાળો તો માવતરને ઉલટી મીઠી લાગે છે. હા, તમે તમારા જે દુઃખ હોય, પરિસ્થિતિ હોય, એને કહેવાનો પૂરેપૂરો અધિકાર છે અને અમે તમારા તો બાપ કહેવાય અને તમે અમારા બચલા કહેવાય. તમારી પરિસ્થિતિ અમારે જાણવી જોઈએ. તમારું દરેક રીતે રખોપો અમારે કરવું જોઈએ, એ અમારી પહેલી ફરજ છે. આમ કહી અને સોંડાને સમજાવે છે. ઉલટું ખરેખર તે મને ગાળું બોલી ને તો મને બહુ મીઠી લાગી.
સોડો શાંત પડ્યો. ઠાકોરે કચેરીમાં બેઠેલા અમીરોને અને અમલદારોને આગલા દિવસની વાત સંભળાવી. હવે જે ભરી સભા હતી એમાં વ્યક્તિઓ બધા હોય, અમલદારો હોય, કર્મચારીઓ, બધાને કહ્યું કે મારે કાલે હું શિકાર માટે ગયો હતો ને આવી આવી ઘટના બની હતી, બધી એમને સમજાવે. હોંશે, ઓહો જેસાભાઈ, ઓહો જેસાભાઈ પરમાનંદા, શું કહું, આ ભોળિયા ખેડૂતના વગર, ખેડૂના વગર ઓળખે આદરમાન, એ તો મીઠો બોળો અને એથી મીઠી એની સાચુકલી ગાળો, એની મજા મને આ મોલ્યાત્યુની મીઠાઈમાં નથી મળતી. અને બોલતા બોલતા ઠાકોરની છાતી ફૂલવા લાગી. હવે જે બધા વ્યક્તિઓ હતા એમાં નામ દઈને બોલાવે છે કે જેસાભાઈ તળપદો સદ અને પરમાનંદ દાસ, આ બંને વ્યક્તિનું નામ દઈને સંબોધીને બોલે છે કે આજે આ ભોળિયો ઠાક આજે છે ને આ ખેડૂત, એની ખરેખર આદરમાન અને એથી એનો આદર જે મારા માટે સત્કાર કર્યો, કારણ કે પોતા માટે ખાવાની બોળો ન રાખ્યો અને મને આપી દીધો, કેટલી એની ઉદારતા હશે. અને એથી પાછી એની સાચુકલી સાચુકલી જે ગાળો હતી ને એ મને બહુ ખૂબ ગમી. ઠાકોરે ફરી પૂછ્યું, સોડા, તારે કેટલી જમીન છે? બાપુ, 100 વીઘા જમીન ને એક કોસની વાડી છે. આટલું મારી પાસે છે. 100 વીઘા જમીન છે પણ એમાં એક કોસની વાડી છે. મહારાજાએ જેસાભાઈને વજીરને કહ્યું, એક તાંબાનું પતરું મંગાવો. અને એ જે વજેસંગ રાજા છે એ સુંડાને પૂછે છે, તારે કેટલી જમીન છે? ત્યારે એ કહે છે કે 100 વીઘા જમીન છે અને સામે એક કોસની વાડી પણ સાથે સાથે મારી પાસે છે. મહારાજાએ જેસાભાઈ વજીરને કહ્યું, જેસાભાઈ એ વજીર છે એટલે એનામાંથી નક્કી થાય કે વજીર કોણ હતા? જેસાભાઈ. તેને કહ્યું કે એક તાંબાનું પતરું મંગાવો. તમને ખબર હશે કે આપણે શેઠ જગડુસા એને પોતાની બત્રીસે બત્રી વખારો જ્યારે દાન માટે ગરીબ પ્રજાને આપી હતી ને ત્યારે એને શું કર્યું હતું? તો કે દરેક વખારની અંદર પતરા, તાંબાના પતરા ઉપર એને લખાયું હતું કે આ અનાજ મારું નથી, એ પ્રજાનું છે. એટલે લાંબો સમય સુધી ટકી રહે એ માટે એ સમયગાળાની અંદર રાજાઓ પતરાની અંદર લખાણ કરતા હતા. એટલે એને પતરું એક મંગાવ્યું, તાંબાનું, સોરી, તાંબુ મંગાવ્યું. એ સમયગાળાની તાંબાની થોડીક માંગ વધારે હતી. તાંબાનું પતરું મંગાવ્યું.
તાંબાનું પતરું આવ્યું, એના ઉપર ઠાકોરે લખાયું કે સોડાને 12 સાતીની જમીન મળે. કેટલી મળે? 12 સાતીની. 12 સાતી એટલે આપણે સાંતેડું કહીએ. 12 સાતીની જમીન મળે અને 6 વાડીના કોષ આપવામાં આવે છે. હવે એને શું શું રાજાએ ભેટમાં આપ્યું? તો કે એક સાથે 12 સાતીની જમીન આપી. અને કેટલી જમીન હતી? 100 વીઘા જમીન હતી. એટલે 12 સાતીની જમીન આપી, સાથે સાથે એને એક જ વાડી હતી, વાડી કોષ હતો, એટલે 6 બીજી વાડીના કોષ એને આપવામાં આવ્યા. પતરા પર એ લખાયું. પછી પાછા ઠાકોર બોલ્યા અને પતરામાં લખો કે આ બધું ઠાકોર એને બોળો જમ્યા તે માટે આપ્યું છે. માત્ર ને માત્ર બે પડિયા જે બોળો ખાધો એના બદલામાં આ ઠાકોર વજેસિંહ એને આપે છે. પછી એ પણ કોતરીએ ગયું, એ પણ કોતરાઈ ગયું. પછી દરબાર બોલ્યા, પણ એ બિચારો આટલી જમીન ખેડવાના બળદ લેવા ક્યાં જશે? અને વળી પાછો એને કે દરબારમાંથી કોકે પૂછ્યું કે આટલા બધા જમીન તો તમે આપી, એને બળદ ખેડવા માટે ક્યાં કોણ ક્યાં લેવા જશે? આપો 12 બળદ. અને બીજા એને કેટલા બળદ આપ્યા? 12 બળદ આપ્યા, 12 બળદ આપ્યા. વળી દરબારે કહ્યું, બિચારો વાવણી કરવા દાણા લેવા ક્યાં જશે? આટલી જમીન હોય તો દાણા, એ તો ગરીબ છે, એની પાસે પૈસા તો હશે નહીં, તો દાણા લેવા ક્યાં જશે? આપો 20 કળશી બાજરો. અને એને 20 કળશી એને વાવણી માટે 20 કળશી બાજરો હોય. 20 કળશી એટલે ખૂબ ધનવાન થાય એ સમયે, ખૂબ ઘણી બધી બાજરી થાય, એને બાજરો પણ આપ્યો. બિચારાના છોકરા સાસ લેવા ક્યાં જશે? આપો 4 ભેંસ. અને બિચારાના છોકરા ગરીબ હતા એટલે સાસ લેવા માટે ક્યાં જશે? એટલે બીજી 4 ભેંસ આપી, 4 ભેંસો આપી અપાઈ. રૂપિયા 1000 આપો અને કેશ 1000 રૂપિયા આપે છે. માથે મદ્રાસી સેલું બંધાવીને સોડાએ ભૂંભલી પહોંચાડી દો. અને એનું ગામ હતું ભૂંભલી. માથે એક ફટકું બંધાયું, એની સ્વાગત કર્યું. એનો મતલબ એવો થયો કે રાજાએ એનું સ્વાગત કર્યું છે અને આ બધી વસ્તુ એના ગામ એને પહોંચાડી દો. રાજાએ આવું ફરમાન કર્યું. એટલે એક એ સમયગાળાની અંદર વજેસંગ રાજાએ જે પ્રજાની સાચી વાસ્તવિકતા હતી એને જાણી, એની પરિસ્થિતિને જોઈ અને બોડાના બદલામાં કેટલું બધું એને દાનમાં આપ્યું અને સાથે સાથે કહ્યું કે આ બધું હું એક બોડાની જમ્યું ને એના બદલામાં આપું. શું શું આપ્યું હતું? તો 12 સાતની જમીન આપી, 6 વાડીના કોષ આપ્યા. યાદ રાખજો, બધું આપણે પ્રશ્ન પૂછાશે. અને એને જમીન ખેડવા બળદ આપ્યા, 12 બળદ આપ્યા, વાવણી માટે દાણા આપ્યા, 12 કળશીને બાજરો આપ્યો, 1000 રૂપિયા આપ્યા અને 4 ભેંસો. આ બધે બધું એક એક ટંક જે બપોરના સમયમાં બોળો ખાધો હતો એના બદલામાં રાજા વજયસિંહે જે સુંડાને દાન તરીકે આપ્યો હતો. વિદ્યાર્થી મિત્રો, આટલે સુધી આપણે અભ્યાસ કરીશું અને પછીના લેક્ચરમાં આપણે આગળ અભ્યાસ કરીશું. ત્યાં સુધી અસ્તુ.